સુરતમાં સરકારના વિકાસની પોલ ખોલતી ઘટના આપણે તાજેતરમાં જ જોઈ છે, જેમાં નવી બનેલી પાણીની ટાંકી તેના ઉદ્ઘાટન પહેલા જ તૂટી પડી હતી. સુરતના તાડકેશ્વરમાં બનેલી આ ઘટનાએ દેશભરમાં લોકોનું ધ્યાન ખેંચ્યું હતું અને અનેક સમાચાર માધ્યમોમાં આ અંગે ચર્ચાઓ થઈ અને વિકાસની મજાક ઉડાવવામાં આવી હતી, કારણ કે ઉદ્ઘાટન પહેલા જ ટાંકી તૂટી પડે તો આ કેટલી મોટી બેદરકારી અને ભ્રષ્ટાચાર દર્શાવે છે તે સહેલાઈથી સમજી શકાય. નાગરિકોના કરોડો રૂપિયાના પાણીમાં તણાઈ ગયા હોવાની ચર્ચાઓ વચ્ચે હવે કોંગ્રેસે જનાક્રોશ યાત્રા દરમિયાન ટાંકીનું બેસણું રાખી અનોખો વિરોધ નોંધાવ્યો છે અને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતનું વિકાસ મોડેલ વર્ષોથી ચર્ચામાં રહ્યું છે, પરંતુ સુરતના તાડકેશ્વરમાં કરોડોના ખર્ચે બનેલી પાણીની ટાંકી ઉદ્ઘાટન સમયે ધરાશાયી થઈ જતા વિકાસના દાવાઓ પર સવાલો ઊભા થયા છે. આ ઘટનાએ માત્ર સુરત નહીં પરંતુ સમગ્ર દેશનું ધ્યાન ખેંચ્યું હતું, કારણ કે લોકો સવાલ કરી રહ્યા છે કે જો નવું બાંધકામ પણ ઊભું રહી શકતું નથી તો પછી કામની ગુણવત્તા ક્યાં છે? કોન્ટ્રાક્ટર અને તંત્ર વચ્ચેની મિલીભગતના આક્ષેપો પણ સામે આવ્યા છે અને નાગરિકોના પૈસા બગાડવામાં આવ્યા હોવાની ચર્ચાઓ થઈ રહી છે. આ ઘટનાને આજે બાર દિવસ થતાં કોંગ્રેસે જનાક્રોશ યાત્રા દરમિયાન અનોખો વિરોધ નોંધાવ્યો. રામધૂન બોલાવી ટાંકીનું પ્રતિકાત્મક બારમું કરવામાં આવ્યું અને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે રાજ્યભરમાં ભ્રષ્ટાચાર વધી રહ્યો છે અને દરેક કામમાં કમિશનખોરી ચાલી રહી છે, તેમજ આ ટાંકીના કામમાં થયેલા ભ્રષ્ટાચાર માટે જવાબદાર કોણ છે તે પણ તપાસ થવી જોઈએ. સાંભળો Amit Chavda શું કહ્યું.
ગુજરાતમાં જે ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, ગેરવહીવટ ચાલે છે, તાનાશાહીનું શાસન ચાલે છે, જે અધિકારી રાજ, કમિશન રાજ ચાલે છે, ભાજપના મળતિયા અને નેતાઓ ચારે તરફ ઉઘાડી લૂંટ કરી રહ્યા છે, એનો જીવતો જાગતો પુરાવો આજે જનાક્રોશ યાત્રા આ સુરત જિલ્લામાં તાડકેશ્વર ખાતે આવી છે. એટલે તમે જોઈ શકો છો કે એકવીસ કરોડ રૂપિયામાં બનેલી ટાંકી એ ભાજપના ભ્રષ્ટાચારનો જીવતો જાગતો પુરાવો કે જે હજુ તો ટેસ્ટિંગમાં પાણી ભર્યું એમાં ટાંકી ધરાશાયી થઈ. આ ટાંકી નથી ધરાશાયી થઈ, આ ગુજરાતની જનતાના પરસેવાના જે ટેક્સના પૈસા સરકારની તિજોરીમાં જમા થાય છે એ ગુજરાતની પ્રજાનો વિશ્વાસ સરકારમાંથી ધરાશાયી થયો છે. આ સરકારની શાખ ધરાશાયી થઈ છે. આ કમિશન રાજ જે ભ્રષ્ટાચારીઓનો ખેલ ચાલે છે આખા ગુજરાતમાં એ ખુલ્લો પડ્યો છે. અને આ પ્રજાનો દ્રોહ નથી, આ ભ્રષ્ટાચારીઓ રાષ્ટ્રનો દ્રોહ કરી રહ્યા છે. અને ભાજપની આ ડબલ એન્જિન સરકારમાં ઉપરથી નીચે સુધીના બધા જ નેતાઓ આ કમિશનમાં ભાગીદાર છે અને આ પહેલો બનાવ નથી. અનેક જગ્યાએ બ્રિજ તૂટ્યા, અનેક જગ્યાએ ટાંકી પડી, અનેક જગ્યાએ રસ્તા તૂટ્યા. મનરેગામાં કરોડોનો ભ્રષ્ટાચાર, નલ સે જલમાં કરોડોનો ભ્રષ્ટાચાર. એક પણ કચેરીમાં પૈસા આપ્યા વગર આજે ગુજરાતના કોઈ સામાન્ય માણસનું કામ નથી થતું. એટલે જ્યાં સુધી કમિશન કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોઈ પણ સરકારી કામનો કોન્ટ્રાક્ટ નથી મળતો. અને આ કમલમમાં પહોંચેલા કમિશનથી કમલમના બિલ્ડિંગો મજબૂત બન્યા. કમલમના બિલ્ડિંગમાં પૂરો સિમેન્ટ વપરાય છે, પણ આ પાણીની ટાંકીમાં સિમેન્ટની સાથે માટીને ઢેફા જોવા મળ્યા છે. આ પાણીની ટાંકી પડી છે, સ્પષ્ટ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનો પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે. આ ઘડો ધીમે ધીમે છલકાઈ રહ્યો છે. બધી જ જગ્યાએ ચારે બાજુ ભ્રષ્ટાચારના પુરાવા સાથે લોકો જનાક્રોશ યાત્રામાં રજૂઆત કરી રહ્યા છે. અને આજે આ જ ગામના, આ જ વિસ્તારના લોકો, સૌ યુવાનો આખી યાત્રાને તમ આ ટાંકી પડી છે ત્યાં આગળ લઈ આવ્યા. તમે જોયું કે અહીંના લોકોએ આ ભ્રષ્ટાચારના વિકાસ મોડલનું બારમું યોજ્યું છે. એનો સ્પષ્ટ મતલબ છે કે જનતા જાગી છે. ભાજપનું આ કમિશન રાજ, ભાજપનું આ ભ્રષ્ટાચારી રાજ હવે ખુલ્લું પડી ગયું છે.
ભારતમાં ભ્રષ્ટાચાર મુદ્દે અગાઉ પણ અનેક ઘટનાઓ સામે આવી છે. ક્યાંક રોડ થોડા સમયમાં તૂટી જાય છે, ક્યાંક બ્રિજમાં ખામીઓ સામે આવે છે અને ક્યાંક વિકાસના કામો શરૂ થતા પહેલા જ બગડી જાય છે. આવા કિસ્સાઓમાં ઘણીવાર તપાસની વાત થાય છે, પરંતુ સમય જતાં મુદ્દો ઠંડો પડી જાય છે અને જવાબદારો સામે કડક કાર્યવાહી ભાગ્યે જ જોવા મળે છે. સવાલ એ છે કે શું નાગરિકોના ટેક્સના પૈસાનો આ રીતે બગાડ થતો રહેશે? શું વિકાસના નામે કાગળ પર કામ અને જમીન પર ભ્રષ્ટાચાર ચાલતો રહેશે? કોંગ્રેસે સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા છે. હવે જોવાનું રહ્યું કે ભાજપ આ મામલે શું પ્રતિક્રિયા આપે છે અને શું આ ટાંકી ધરાશાયી થવાના મામલે કોઈ જવાબદાર સામે કડક કાર્યવાહી થાય છે કે નહીં. તમારું શું મંતવ્ય છે તમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આ પ્રકારના વિશ્લેષણવાળા સમાચાર માટે આ વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અવશ્ય કરો અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.